હું આશીષ વકીલ, સાર્વજનિક યુનિવર્સિટીનો પ્રમુખ છું અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના અધ્યક્ષ છું. sarvajanikuniversity દ્વારા આજે ચોથો પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલું છે. એ નિમિત્તે આજે અ, આ સમારંભમાં મુખ્ય વક્તા તરીકે, મુખ્ય મહેમાન તરીકે આદરણીય શ્રી રાકેશ મોહન જોશી અને નિવૃત્ત ગુજરાત હાઈકોર્ટ જસ્ટિસ શ્રી રવિકાંત આર ત્રિપાઠીજી અમારી વચ્ચે ઉપસ્થિત છે. તો એમને આપની સમક્ષ રૂબરૂ કરવા માટે તેમજ અમારા પદવીદાન સમારંભની માહિતી આપવા માટે આપ સમક્ષ ઉપસ્થિત થયા છે.
મારું નામ જસ્ટિસ રવિ ત્રિપાઠી. હું ગુજરાત હાઈકોર્ટમાંથી નિવૃત્ત થયો બે હજાર પંદરમાં. ત્યાર પછી ભારતના કાયદા પંચમાં ફૂલ ટાઈમ મેમ્બર તરીકે હતો અને પછી છેલ્લે ગુજરાત સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનના ચેરમેન તરીકે હું રિટાયર થયો. સાર્વજનિક યુનિવર્સિટીની બાબત જાણ્યા પછી મને sarvajanikuniversity માટેનું જે માન ઉપજ્યું, એના થકી મને આજે આ પ્રેસ કોન્ફરન્સમાં ખાસ કહેવાનું મન થયું. અને બીજું કે વિદ્યાર્થીઓને કંઈ પણ કહીએ અને એમને કંઈક પ્રેરણા મળે અને એનાથી એ લોકો પોતાના જીવનમાં કંઈક સફળતાના સોપાન સર કરે, એવા ઉદ્દેશ્યથી એમની સાથે જોડાઉં છું.